દેશના જવાનો તથા નાગરિકો માટે રક્તની જરૂરિયાત ઉભી થાય તો તેને પહોંચી વળવાના હેતુથી સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના ડોક્ટર આંબેડકર ભવન ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ નાગરિકોને વધુમાં વધુ બ્લડ ડોનેશન કરવા અનુરોધ કર્યો હતો આ બ્લડ ડોનેશન કેમ્પમાં ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તેમજ ધ્રાંગધ્રા શહેર સંગઠનના ભાજપના હોદ્દેદારો અને રક્તદાન કરનાર નાગરિકો ઉપસ્થિત ઉપસ્થિત હતા દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ અને ટ્રોફી હસ્તે આપવામાં આવી હતી આ રક્તદાન કેમ્પના બ્લડ ગ્રુપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આવતીકાલે બુદ્ધ પૂર્ણિમા છે અને એવા પ્રસંગે ધ્રાંગધ્રા પંચશીલ ચેરિટેબલ ટ્રસ્ટ અને કોન્ટ્રાક્ટર ભાઈઓ દ્વારા આજે બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવ્યો છે ભગવાન બુદ્ધના વિચારો પ્રત્યેક વ્યક્તિને સામર્થ્યવાન બનાવે છે દેશના વડાપ્રધાન માની નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પ્રથમ વખત બુદ્ધ સર્કિટની રચના કરીને બુદ્ધના વિચારો ઘર વર્ઘર જનજન સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કર્યો છે આપણે સૌ કોઈ જાણીએ છીએ મુજબ

કે પાકિસ્તાન ને જડબા જવાબ આપવા માટે હંમેશા શક્તિમાન રહેલો છે હું ને તમે આપણે સૌ સરહદ ઉપર લડી શકતા હોતા નથી ત્યારે સરહદ ઉપર આપણા જવાન ને કોઈ પણ જવાન ને જો લોહી ની જરૂરિયાત ઊભી થાય તો એના માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી જે અપીલ કરી હતી એ પ્રત્યેક તાલુકા અને જિલ્લામાં બ્લડ ડોનેટ કેમ્પ